મોર્નિંગ. હરિઓમ બધાને. આજે કયો વાર છે? શનિવાર. એટલે શું? શું કરવાનું ભાઈ? સપ્તરંગી પ્રવૃતિ. મજા આવશે ને? આજે જુઓ, સરસ મજાની ભાઈ નવીન પ્રવૃત્તિ કરવાની છે. એ પ્રવૃત્તિમાં આપણે અક્ષર લેખન છે, એની જગ્યાએ આપણે શું કરવાનું છે ભાઈ? શબ્દનું લેખન કરવાનું છે. જો, આપણે તારીખ પણ લખી દીધી છે. શબ્દ લેખન કઈ રીતે? જો, મેં તમને કાલે લેસન પણ આપી હતું ને કે તમને આખા કક્કાના મૂળાક્ષરમાંથી જાતે શબ્દો બનાવવાની પ્રેક્ટિસ કરાવી હતી અને તમને લેસનમાં પણ આપી હતું. તો જુઓ, લેસનમાં સૌથી વધારે શબ્દો કોણ લખીને લાવ્યું છે? બે અહીંયા આવો, ચલો બે અહીંયા આવો, ફટાફટ આવો. હાલો હાલો, નાઝમીન બેનના જુઓ શબ્દો. નાઝમીન બેને કેટલા શબ્દો લખ્યા છે? 54 શબ્દો જાતે બનાવીને લાવ્યા છે ને કેવા સરસ મજાના. જુઓ, પડવર, સગપણ, હળદર, સરહદ, ટમલર, કેટલા બધા સરસ મજાના જુઓ જાતે શબ્દો બનાવીને લાવ્યા છે. એટલે નાઝમીન બેનને ખૂબ ખૂબ અભિનંદન. હવે નાઝમીન બેનને એક પેન્સિલ ગિફ્ટ આપવાની છે, એમાંથી જે કલર ગમે એ લઈ લો. ચલો, એ જ રીતે હીરવાબેન પણ જાતે સરસ મજાના શબ્દો બનાવીને લાવ્યા છે. જુઓ બેટા, આ પ્રવૃત્તિ દ્વારા આપણને જાતે જાતે શબ્દો બનાવવાના, તમારે જાતે શીખવાનું છે. તો જુઓ કેવા સરસ મજાના શબ્દો જો, સરગસ, સર્કસ, કરવત, બળતણ, શરબત, અજગર, ઝલક, કેટલા સરસ મજાના શબ્દો. તો આજે પણ આપણે એ જ પ્રવૃત્તિ કરવાની છે. તો એની અંદર તમારે શું કરવાનું છે? તો આ રીતે આપણે મૂળાક્ષરના કાર્ડ બધાને આપવાના છે વ્યક્તિગત, અને આમાંથી તમારે જાતે શબ્દો બનાવવાના છે. મજા આવશે ને? જો એકવાર આપણે અહીંયા બોર્ડમાં જુઓ, આપણા બોર્ડમાં મૂળાક્ષર લખેલા છે. આપણે સ્ટીકની મદદથી શબ્દો બનાવડાવીશું અને પછી તમને આ મૂળાક્ષર હાથે તમે જુઓ કે આ લ છે, તો લની સાથે ત જોડો એટલે શું બને? લ ત બને ને? હીરવાબેન બનાવો તો એક શબ્દ. અહીંયા અહીંયા બનાવો, કાર્ડ ગોઠવીને બનાવો, કાર્ડ ગોઠવીને બનાવો.
અરે વાહ ભાઈ વાહ, કપ. Very good. આ રીતે આપણે બધા મૂળાક્ષરથી ઉપયોગ કરી અને શબ્દો બનાવવાના છે. હવે આપણે શબ્દ લેખનની પ્રવૃત્તિ કરવાની છે. હું શબ્દ બોલીશ, હીરવાબેન તમને સ્ટીકથી અક્ષર બતાવશે, બરાબર? ચલો, રમત. ર લખો. એક મિનિટ, ઘડીક વાર રાખો બેટા. ર લખ્યો? ર. ચલો, પછી મ અને ત. ર મ ત. ચલો બતાવો. હ વ ન. હ. વેરી ગુડ. બધા લખજો બેટા, મસ્ત અક્ષરે લખવાનું. હ વ ન. હ વ ન. લખ્યું ને મારી બેન? હ વ ન લખ્યું? આડું લખવાનું, આડો શબ્દ લખવાનો. જો આ કેવું લખે છે સરસ, એ રીતે આડો લખો. લખ હ વ ન, એમ લખ. હ વ ન. જો આમણે કેવું મસ્ત લખ્યું છે. હા, જો સરસ અક્ષરે એ રીતે લખવાના. જો આ રીતે શબ્દો લખવાના છે. લખો એ રીતે. ચલો, જો બેટા, ઊભા નહીં લખવાના, આપણે જો શબ્દ લખતા શીખવાનું છે. જો તમે રમત તો એમ નહીં લખવાનું બેટા, ર મ ત આપણે લખતા શીખવાનું. જો આમ ર મ ત. ચલો લખી નાખો. હાલો, હા સરસ. હાલો, ચલો લખો. ઘર. એ ગ નો આવે ભાઈ, ગ ઘર લખો. ચલો, ગ ર. પછી લખો મ મ ગ જ. મ ગ જ. મ ગ જ. ડમરું નો આવે ને બેટા. ચલો લખો પછી ભ અણ. ભ અણ. ભ અણ. ભ અણ. ચલો લખો પછી.
થ ડ થ, થડનો થ, થ ડ થ ડ. લખ્યું ને? હા, ચીટિંગ ને બેટા, અહીં દેખાડીએ જ છીએ ને પણ. ચલો, ક ટ, ક અને ટ, કટ કટ. હા, કટ. ચલો, પછી ક પ, ક અને પ, કપ. હા, કપ, ક પ. ચલો, પછી લખો ક દ. ચલો, ક અને દ, ક દ. ચલો, પછી ભાઈ ધન. ધન જોઈએ કે નહીં? ધન. જો, ધ ન, ધ ન, ધ ન. ચલો, પછી વ ન, વ અને ન, વ ન, વ ન. ચલો ભાઈ, ઉંદરભાઈનું શું હોય? દર. તો લખો દ ર, દ ર. ચલો, પછી બોલો. હે, ખ લ, ખ ખ ખ બેટા, ખલ ખ લ, ખ લ, ખ લ, ખ લ. પછી જ લ, જ અને લ. પછી કહીએ છીએ ને રમ, તમારા મમ્મી કે ને રમ, તો ર મ, ર મ, ર મ બેટા, ર મ. પછી ભૂખ લાગે ને ત્યારે શું કરીએ? જમ. જો આ રીતે હવે તમારે તમારી જાતે જેટલા આવડે એટલા જાતે શબ્દો લખવાના છે, એ પણ મસ્ત અક્ષરે. જુઓ, અક્ષર ભલે અત્યારે ગડબડિયા થાય, જો મસ્ત લખ્યું છે પણ.